દુધારામપુરા ગામ નજીક પેટ્રોલ પંપમાં પાણીનો ભેગ હોવાની બુમરાળ ઉઠી હતી, જેમાં પેટ્રોલમાં પાણી આવતા વાહન બંધ થઈ ગયા હોવા તેના સ્પેર પાર્ટ્સનો ખર્ચો આપવા વાહન ચાલકોની માંગનો હોબાળો મચાવ્યો હતો અને ખર્ચ નહીં આપે તો પોલીસ ફરિયાદ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. પેટ્રોલ પંપ બંધ કરી સંચાલક ભાગી છૂટ્યા હતા. પાટણ તાલુકાના દુધારામપુરા ગામે આવેલ નાયરા કંપનીનો પેટ્રોલ પંપ રવિવારે સવારે પેટ્રોલ ભરવા માટે આવેલા ગ્રાહકોના બાઇક પેટ્રોલ ભર્યા બાદ ચાલુ ન થતા હોય તેવી સમસ્યા સર્જાઈ હતી. ત્યારે બાઇક ચાલકોએ પોતાના બાઇકની પેટ્રોલની ટાંકીમાંથી પેટ્રોલ કાઢીને ચેક કરતા તે પેટ્રોલમાં પાણીનું જ ભેજ હોય તેવું દેખાયું હતું. આ મામલે 20થી વધુ વાહન ચાલક એકત્ર થઈ જઈ પેટ્રોલ પંપ પર સંચાલક સાથે દલીલ પર ઉતરતા તેઓએ પેટ્રોલ પંપના માલિક સાથે વાત કરવાનું કહ્યું હતું. પેટ્રોલ પંપના માલિક સુરત હોવાથી ગ્રાહકો અકળાયા હતા અને પેટ્રોલ પંપ બંધ કરવાની ફરજ પડી હતી. આ બાબતે દુધારામપુરા ગામના નારણભાઈ કાનજીભાઈ ચૌધરીએ જણાવ્યું કે હું બાઇક લઈને પેટ્રોલ પુરાવી બાઇક ચાલુ કરવા જતાં બાઇક ચાલુ થતું નથી. થોડીક વાર ચાલુ થઈ આગળ ગયું, પાછું બંધ થઈ ગયું, એટલે મને ખબર પડી કે પેટ્રોલમાં પાણી આવી ગયું છે. અગાઉ પણ આ પેટ્રોલ પંપ પર આવી સમસ્યા થઈ હોવાથી મેં નાયરા કંપનીમાં રજૂઆત કરી હતી. જ્યારે દિનેશભાઈ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે હું ટ્રેક્ટરમાં ડીઝલ પુરાવા અને બાઇકમાં છૂટક પેટ્રોલ લેવા માટે આવ્યો હતો, એટલે ટ્રેક્ટરમાં પેટ્રોલ પુરાવતા જ આ ઉપાડો થતાં મને ખ્યાલ આવી ગયો અને મેં બાઇકનું પેટ્રોલ બોટલમાં લીધું હતું. તે ચેક કરતા તેમાં પેટ્રોલમાં પાણીનો ભેદ હોય તેવું દેખાતું હતું. આ સમસ્યાને લઈ તમારા ટ્રેક્ટર, બાઇક જેવા સાધનોના સ્પેર પાર્ટ્સને થયેલા નુકસાનની ભરપાઈ આ પેટ્રોલ પંપના માલિક નહીં કરે તો આગામી સમયમાં તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ સહિતની કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
હું ડીઝલ ભરાવા ને પેટ્રોલ ભરાવા બે આવ્યો હતો. ટ્રેક્ટર બદલે ડીઝલ લેવા તો કુટર બદલે પેટ્રોલ. તો ભરાયેલ તો 80% પોણી છે બાટલાની અંદરમાં. મેં ફોન કર્યો શેઠને, એટલે શેઠ એવું કહેતા હું સુરત છું, બરોબર. હવે આજની તારીખમાં 50થી 100 બાઇક પડ્યા છે, બધાની અંદરમાં પોણી આવેલું છે અને આ લાઈવ પેટ્રોલ પંપ ચાલુ કરો તોય પોણી આવે છે, બરોબર. ઓનો કોઈ વ્યવસ્થિત ઉકેલ કરતા નહીં, જવાબ આલવાનો. આ ચાર ફેરો આવું બન્યું છે, એક ફેરો નહીં. અમારી માંગ એ તમામ અમારા બાઇકનો જે ખર્ચો છે તમામે તમામ ખર્ચો પેટ્રોલ પંપને વેઠવો પડશે, તો જ અમે આ પેટ્રોલ પંપ ચાલુ થવા દઈશું. નકે આજે ચાલુ થવા નહીં તો કાલે નહીં, નકે છેલ્લે અમે ફરિયાદે કરશે, હોય નહીં તો ગાંધીનગર સીધા.
આ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા અમે આવેલા હતા. 80% પાણી આવે છે, 20% પેટ્રોલ આવે છે અને આવું પહેલી વાર થયેલું નહીં. 2-3 વાર અમે નાયરાની કંપનીમાં બી કમ્પ્લેન કરેલી છે, પણ તોય આનું કોઈ સોલ્યુશન આવતું નથી. હજુ સુધી બાઇકમાં કશું કાર્બેટર ને બધું બંધ થઈ ગયેલું છે. અમારે અમારો જે બાઇકનો હાથે ખર્ચો ને એ આપી દે, એ અમારી માંગ.